બુધ અને શુક્રનો બનશે દુર્લભ સંયોગ. આ રાશિઓનો Golden ટાઈમ થશે શરૂ, દરેક ક્ષેત્રમાં મળશે સફળતા. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ગ્રહો એ ચોક્કસ સમયગાળામાં પોતાની રાશિ બદલે છે અને યુતિ અને પ્રતિયુતિ બનાવે છે, જેનો માનવ જીવન અને દેશ દુનિયા પર વ્યાપક પ્રભાવ પડે છે. બુધ અને ધન આપનાર શુક્રની યુતિ હવે બનવા જઈ રહી છે. આ યુતિ તુલા રાશિમાં બનશે, જેના કારણે કેટલીક રાશિઓ માટે સારા દિવસોની શરૂઆત થઈ શકે છે. આ યુતિ નવેમ્બર મહિનામાં ગ્રહોના રાજકુમાર બુધ અને ધન આપનાર શુક્રની વચ્ચે બનવાની છે. તો આ યુતિ વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ત્રણ રાશિઓ એવી છે જેને અપાર સફળતા અને હરેક ક્ષેત્રમાં આગળ વધવા માટેની સહાયક સાબિત થઈ શકે છે. તો આવો જાણીએ. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. આપ અમારી ચેનલમાં નવા છો અથવા હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનના વીડિયો તમને અમારી ચેનલમાં જોવા મળતા રહેશે. આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જ્યોતિષને લગતા પ્રશ્નો માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. આવો ફરી વિષયમાં જોડાઈએ. તો સર્વપ્રથમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકો. તો તુલા રાશિના લોકો માટે બુધ અને શુક્રની યુતિ એ લાભદાયી સાબિત થઈ શકે છે, કારણ કે આ યુતિ તમારી રાશિના લગ્ન સ્થાન પર બનવા જઈ રહી છે. તેથી આ સમયે તમારા વ્યક્તિત્વમાં સુધારો થશે. ઉપરાંત તુલા રાશિના જાતકો લગ્ન જીવનમાં ખુશીઓ વધશે અને ભાગીદારીના વ્યવસાયમાં મોટો નફો થઈ શકે છે. તેમજ તુલા રાશિના અપરિણિત લોકોને લગ્નના પ્રસ્તાવો મળી શકે છે. વિદેશ યાત્રાઓ તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. નોકરી કરતા લોકોને કાર્યસ્થળ પર સન્માન અને પ્રગતિની તકો મળી શકે છે. તેમજ તમને ભાગીદારીના કાર્યમાં લાભ મળી શકે છે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે પઠણ, કન્યા રાશિ. કન્યા રાશિના લોકો માટે બુધ અને શુક્રની યુતિ શુભ સાબિત થઈ શકે છે, કારણ કે આ યુતિ તમારી રાશિથી ધન અને વાણીના સ્થાન પર બનવા જઈ રહી છે. તેથી આ સમયે તમારી વાણીનો પ્રભાવ વધશે, જે લોકોને પ્રભાવિત કરશે. તેમજ કન્યા રાશિના વિદ્યાર્થીઓને અભ્યાસમાં સારા પરિણામો મળશે અને પ્રેમ સંબંધોમાં સુધારો થશે. તમારી આર્થિક સ્થિતિ સારી બનતી જણાશે. તમને રોકાણથી ફાયદો થશે. ઉપરાંત આ સમયે તમે અટકેલા પૈસા પાછા મેળવી શકો છો, તેમજ તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. ઉપરાંત આ સમયે તમે પૈસા બચાવવામાં પણ સફળ થશો. અંતિમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિ.
શુક્ર અને બુધની યુતિ મકર રાશિના જાતકો તમારા લોકો માટે સકારાત્મક સાબિત થઈ શકે છે, કારણ કે આ યુતિ તમારી રાશિથી કર્મ સ્થાનમાં બનવા જઈ રહી છે. તેથી આ સમયે તમે કાર્ય વ્યવસાયમાં વિશેષ પ્રગતિ મેળવી શકો છો. તેમજ વિદ્યાર્થીઓ માટે અભ્યાસમાં સફળતા મેળવવા, નવી કુશળતા શીખવા માટે આ સમય અનુકૂળ રહેશે. ઉપરાંત આ સમય દરમિયાન બેરોજગાર લોકોને નોકરી મળી શકે છે, તેમજ નોકરી કરતા લોકોને કાર્યસ્થળ પર જુનિયર અને સિનિયરનો સહયોગ મળશે. સાથે જ ઉદ્યોગપતિઓને સારો નાણાકીય લાભ મળી શકે છે. ઉપરાંત આવકના નવા સ્ત્રોત પણ બનાવી શકાય છે. તો મિત્રો, નવેમ્બર મહિનામાં બનનારી બુધ અને શુક્રની આ યુતિ વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર તુલા, કન્યા તથા મકર રાશિના જાતકો માટે આ પ્રમાણે લાભની સ્થિતિઓનું નિર્માણ કરનારી સાબિત થઈ શકે છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય શું છે, તમારા મંતવ્ય શું છે એ અમને કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલને આપે સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.